મારી દીકરી મારે કઈ ઘા માર્યા છે ને. ઓય બાપા.
હા પટેલ, રામ રામ.
આવો આવો વેવાય આવો.
ખાંગડા બેહીન કેમ ખાવ છો? પંગોઠી વાળીને બેહી જાવ ને.
એ કે ખાંગડા બેન કેમ ખાવશો? તારા બાપે બે એવું રવા દીધું છે? તમને નથી ખબર કેવા વાહમાં પરોણા પીડ્યા ઈ? હજી દુખે છે આ બધું.
એ પટેલ, જે થવાનું હતું થઈ ગયું, એ બધું નાખો ને કોથળામાં.
હા, હવે બધું કોથરામાં જ નાખવું પડશે, પણ ભૂલમાં તમને શિરામણનું ન કહેવાનું.
એ પટેલ, મારી ઉપાધિ ન કરો, હું શિરાવીને જ આવ્યો છું.
હાલો વેવાય, ખાટલે હાલો. બેહો.
એ પટેલ, થોડો થોડો અડૈયા સાણાનો શેક કરતા રહી ગયો.
હા,
ગાંડી, હજી બેઠો જ છું, ઘડીક તો પોરો લે.
સારું કર્યું મારા હાર હારાની મારા ભાઈની ખબર કાઢવા વહી જાય. આજ તો છે ને આને સીધો દોર કરી નાખો હે.
એ ભગવાન, એ ભગવાન.
આ ડમરુ કાકા હારું ને?
એ હારું હારું ટકા હારું.
એ ડમરુ કાકા, તમારે તો હારું છે, તમારા છોકરાને કેવડી માઠી છે તમને કઈ ખબર છે?
એ ના ટકા, શું થયું મારા દુલારામને?
એ એનો બાપો અને એની બાયડી પોરો જ નથી લેવા દેતા, તમે ક્યાં ધ્યાન રાખો છો?
મેં એના બાપાને ઘણું કીધું કે છોકરાને વઢમાં વઢમાં, પણ મારું માયનો જ નહીં.
એ નકરો એની બૈડીને એનો બાપો હેરાન નથી કરતા, એનો ભય રહ્યો ને એ લાકડી લઈને ગયો તો.
હે, તું હાલ ટકા એના ઘીરે જાવું છે, બધા મારા છોકરાની વાહે પડી જાય.
એ હા.
હવે સારું પટેલ, તમે આ ખાંગડા બેહી અને થાકી જશો, તમે હુવો તો હું હવે ઘીરે જાઉં.
વેવાય ઘીરે જાવ, પણ આમ જો મારી બેનને દુઃખ ન પડવું જોઈએ હો.
ઓહો.
જાઓ.
અરે આ ખબર તમને ખબર નથી આ ઓટે મંગુડી દેવે કુમાર મારા જેનું કોઈ ઊભું નથી થતું. જખાર ખોટું. લાય બેઠી બેઠી ગામની પંચાયત કરું.
આવો આવો ડમરુ પટેલ આવો.
શું કાલા લાકડી લઈને મારા છોકરાને મારવા જોતો?
એ ડમરુ પટેલ, પેલા મારી વાત તો તમે સાંભળો.
તારી કાંઈ વાત સાંભળવાની થતી નથી, છોકરાને એકલો નો સમજતા.
એ એકલાના દીકરા, મેં એને નથી માર્યો અને તારા બાપાએ મને માર્યો છે.
હે ટપુ પટેલ, બીજું બધું તો ઠીક, પણ હવે કેમ છે?
કિમનો દીકરો ક્યાં થાસ? તારો બાપો હરખો બેહી નથી શકતો.
એ ન્યા શું થયું તું એ તો કયો, હું તો અડધી વાત સાંભળીને આવ્યો તો.
એ પટેલ, પૂછા ટકાને તારી હારે જ ગુડાણો છે.
ટકા અહીંયા થયું તું શું?
કાંઈ નહીં ડમરુ કાકા, ભૂલમાં તમારા છોકરાએ આને બે પરોણા માર લીધા.
એ વાંધો નહીં, વાંધો નહીં. એ પટેલ, એ બધું ભૂલમાં જ થયું ને.
એ ભૂલનો દીકરો ક્યાં થાસ? હરખું આમ જો, બહાર જવાય નથી જઈ શકતો.
એ પટેલ, ઉપાધિ કરો માં. એ ટકા બાવડું પકડ.
ટકા ડગલું ભરતો આય. એ ટકા આલને, નકર આયા નહીં બેહી જાય.
નાના પટેલ, ઘડીક જારાવજો.
有人，有人。
એ બાંધવા માંડને બાંધવા માંડને.
ગાંડી, મેં કોઈ લોટ બાંધ્યો જ નથી.
એ નો બાંધ હોય ને તો શીખાય. પાણી વધી ગયું ને તો ઈ જ હબડિયું પાઈ દઈશ.
એ વો બટા, આ છોકરો ક્યાં ગયા?
એ બાપા રોટલા ઘડું છું.
ગાંડી, બાપા આયા લાગે છે.
મણસાનો મનો લોટ બાંધવા.
એ વો બટા, મારો છોકરો ક્યાં ગયો?
એ બાપા એ આયા જ છે રસોડામાં, રોટલામાં ભમરો ન પડે એટલે માથે ઊભા છે.
હમણાંથી મારા દીકરાને ફંદ વધતા જાય છે. એ ઢાંઢા, તારો બાપો તરસ્યો છે, પાણી ભરતો આય. એ વો બટા, શું થયું?
એ બાપા,
એ બાપા, આ તમારા છોકરાએ લોટનો ડબ્બો ઢોળ્યો અને પાછા મને મારે હે.
બારો નીકળ.
પણ બાપા,
બાપાનો દીકરો થામા, બહાર નીકળ.
જોયું બાપા, તમારું માને હે.
અરે બહાર નીકળ તો. નિર્વટ.
એ બાપા રેવા દ્યો ને હવે.
ઓ બટા, આને સજા થવી જોઈએ, નકર આ સુધરે નહીં.
એ બાપા આવી રીતે ન મરાય, વરામણું લાગી જશે ને તો આપણે દવાખાને લઈ જવા પડશે.
પણ આ ઢાંડો માર્યા વગર સુધરતો નથી.
એ બાપા તમારે સજા દેવી હોય ને તો આજના રોટલા એને ઘડાવો, તો ભમરો કેમ પડે હે ને ઈ એને ખબર પડે.
હાલ રોટલા કરવા.
પણ બાપા.